આજરોજ હોડકો ખાતે બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સામાન્ય સભામાં મોટી સંખ્યામાં માલધારીઓ જોડાયા હતા. આવેલ સર્વે માલધારીઓનો શાબ્દિક સ્વાગત સંગઠનના પ્રમુખ શ્રી જત અલાજુડિયા લોંગ દ્વારા કરવામાં આવ્યો હતો. વાર્ષિક અહેવાલનો વાચન સંગઠનના મંત્રી શ્રી અબ્દુલ્લા તાજન દ્વારા કરવામાં આવ્યો હતો. વાર્ષિક હિસાબ સંગઠનના ખજાનચી શ્રી ઈસા હુસેન મુતવા દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. સંગઠનના આગળના આયોજન બાબતે સંગઠનના ઉપપ્રમુખ જુસબ રમઝાન દ્વારા રૂપરેખા રાખવામાં આવી હતી, તેમજ સંગઠનના ઓડિટરની નિમણૂકની પ્રક્રિયા કરવામાં આવી હતી. આજની સભામાં માલધારી સંગઠનના કારોબારી સભ્યો, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સ્થાનિક આગેવાનો દ્વારા બન્નીના પ્રશ્નો અંગે મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં સંગઠન મજબૂત કરવા માટે રાજ્ય સરકારમાંથી પશુપાલન યોજનાના વધુમાં વધુ લાભો લેવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમજ કંપનીઓમાંથી સીએસઆર ફંડ લઈ ભવિષ્યના આયોજનો પર ભાર મૂકવામાં આવેલ અને આવનારો પશુ મેળો માલધારી ઉત્સવ તરીકે ઉજવી સૌએ સંગઠિત થઈ બન્નીમાં નડતા પ્રશ્નો અંગે એકજૂટતા સાથે રજૂઆત કરી નીવડો લાવવા પર સમરસતા જાળવવા સૂચનો કરવામાં આવ્યા હતા. અને આવતો બન્ની પશુ મેળો તારીખ 7, 8 અને 9 નવેમ્બર 2025ના યોજાવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમજ મોટી સંખ્યામાં માલધારીઓ જોડાયા હતા. સામાન્ય સભાનું સંચાલન ઇમરાન ખાન મુતાવ દ્વારા કરવામાં આવ્યું છે. રજિસ્ટ્રેશનની કામગીરી હુસેન જત અરજણ મારવાડા, ભોજન વ્યવસ્થા રસુલ જત કબૂલ હાલેપોત્રા દ્વારા કરવામાં આવ્યો છે. આભાર વિધિ સંગઠનના કારોબારી સભ્ય અનવર કલાધાર દ્વારા કરવામાં આવી તેવું ઉમેશ આચાર્યની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.